ગુજરાતના હવામાનમાં ઝડપથી ફેરફાર જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોમાં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો હતો, જેના કારણે હવામાનમાં થોડી ઠંડક જોવા મળી, પરંતુ હવે ફરી ઉકળાટ અને બફારાવાળું વાતાવરણ છવાઈ ગયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહીઓ મુજબ આગામી દિવસોમાં ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવી શકે છે. 24 મે સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે કમોસમી વરસાદ, આંધી અને પવન ફૂંકાવાની શક્યતા છે. આ વાતાવરણના કારણે જગતના તાત ખેડૂતોની ચિંતામાં વધારો થઈ શકે છે. 25 મે આસપાસ અરબી સમુદ્રમાં સાયક્લોન સર્જાઈ શકે છે. આ સાયક્લોનનો સૌથી વધુ અસરકારક વિસ્તાર સૌરાષ્ટ્રના દિગ્ગજ શહેરો જેમ કે દીવ, પોરબંદર, ભાવનગર, જૂનાગઢ અને કચ્છ હશે. અહીં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ચોમાસું ગુજરાતમાં 8 જૂન આસપાસ બેસી શકે છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સર્જાતી હવામાની પ્રવૃત્તિઓથી ચોમાસાની તૈયારી ધીમે ધીમે આગળ વધી રહી છે. સામાન્ય લોકો અને ખેડૂતો બંનેએ આગામી દિવસોમાં સતર્ક રહેવું જરૂરી છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારમાં રહેતા લોકોને સરકારી સૂચનાઓનું પાલન કરવું અને સાયક્લોન અંગે પૂરતી તૈયારી રાખવી જરૂરી છે. તીવ્ર ગરમી, પવન અને વીજળીથી બચવા માટે યોગ્ય તકેદારી રાખવી. 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. કદાચ આ વાવાઝોડું ખતરનાક બની શકે અને વાવાઝોડાના કારણે અરબ સાગર વલોવાતો હોય તેવી સ્થિતિ ઊભી થશે. દેશ પશ્ચિમ ભાગમાં ભારે વરસાદ થવાનું અનુમાન છે.